હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારે 9:30 થયા સવારના અને હું હેતને મૂકીને આવી ગઈ સ્કૂલથી. ને હું અત્યારે bhindaનું શાક બનાવું. ભીંડા બનાવવાની છે, bhindaનું શાક. તો ચાલો હું બતાવું કેટલા ભીંડા મેં લીધા છે. તો અહીંયા છે મેં 2 પેકેટ ભીંડા લીધા છે, જોઈ શકો છો. મેં એને ધોઈને એકદમ ક્લીન કરી નાખાઈશ ને મોરવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો આજે હું કેવી રીતના bhindaનું શાક બનાવું એ તમે વિડીયોમાં રહેજો, તમને જોવા મળશે. છેલ્લે સુધી સ્કીપ નહીં કરતા વીડિયો, છેલ્લે સુધી જોજો તો તમને પણ ખબર પડે હું કેવી રીતના ભીંડા આજે બનાવું. તો ભીંડા મોરે ત્યાં સુધીમાં વિડીયોને લાઈક કરી દો. તો ચાલો પછી બતાવું. ચાલો તો બનાવવાનું ચાલુ કરી દીધું છે. મેં લઈ લીધું છે તેલ અને અહીંયા છે લીલા મરચાં, ટમેટું એક ને લસણ. ને આ ભીંડા એકદમ રેડી થઈ ગયા છે, મોરીને બધા મેં કટ કરી લીધા. ને ધાણા પણ હજી નાખવાના છે, ધાણા છેલ્લે નાખવાના. હવે તેલ થાય એટલે આપણે હું શું નાખવું એ વિડીયોમાં જોવાનું રહે તમારે. તો ચાલો વીડિયો જો, હું એડ કરું. પહેલાં નાખવાની છે મેથી. ચાલો પહેલાં નાખવાની મેથી, જોઈ શકો છો. પછી નાખવાની રાઈ, એને થવા દેવાનું. પછી નાખવાની હિંગ, જોઈ શકો છો અહીંયા લીધું છે મેં હિંગ. પછી નાખવાના ભીંડા કટ કરેલા, બધા નાખી દેવાના. બધું મિક્સ કરી લેવાનું પહેલાં. એટલે હવે 1-2 મિનિટ પાકવા દો, જોઈ લો પહેલાં. હવે નાખવાનું છે બધું કટિંગ કરીને રાખ્યું છે ને, લીલા મરચાં 2 લીધા છે, એક ટમેટું લીધું છે મોટું ને લસણ. એમાં નાખવાનું છે હવે નિમક, પછી બધું મિક્સ કરી નાખવાનું.
લીલા મરચાં નાખ્યા ને તો એનું એક આખો ભીંડો રહી ગયો છે, એને પણ આપણે એમને પાકવા દેવાનું છે, કાપવાનું નથી. તમે એમાં સુકલ ડુંગળી પણ લઈ શકો, લીલી પણ નાખવી હોય તો નાખી શકો, જેને જેવું ખાવું હોય એવી રીતે નાખી શકે. હવે બધા મસાલા હું એડ કરું. પહેલાં નાખવાની હળદર, એક ચમચી હળદર લીધી મેં. પછી નાખવાનું ધાણા જીરું પાવડર, 2 ચમચી. પછી નાખવાનું લાલ મરચું, રેડ ચીલી પાવડર. આપણે થોડુંક ઓછું લેવાનું, કેમ કે બે મરચાં લીલા લીધા છે ને એટલે થોડુંક ઓછું લેવાનું છે. હવે બધાને મિક્સ કરી નાખવાનું. મીઠો લીમડો પણ નાખીએ કે આપણે નાખવો હોય તો. આ બધાને હવે છે ને ધીમે ધીમે પાકવા દેવાનું. અને આ ભીંડા મોરા હતા ને એ જ થાળી મૂકી દેવાની એની ઉપર, ને પછી એની ઉપર છે ને આપણે પાણી રાખવાનું છે. હવે એની ઉપર પાણી રાખી દેવાનું. હવે એના ઉપર પાણી મૂકી દેવાનું. હું છે ને થાળી બદલાવી નાખું, કેમ કે એમાં હવા જાય ને તો પછી ભીંડા બરાબર પાકે નહીં. ચાલો, તો મેં થાળી બદલાવી લીધી. એક ગ્લાસને થોડુંક મૂકવાનું અને ધીમે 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 ગેસ પાકવા દેવાનું. ચાલો, પાકી જાય ત્યાં સુધીમાં લાઈક કરી દે વિડીયોને. ત્યાં સુધીમાં મેં રોટલા બનાવી નાખું. ચાલો, તો હવે જોઈ લઉં, પહેલાં રોટલો વાર લઉં. હવે હું જોઈ લઉં ભીંડા કેટલા સડ્યા. જોઈ શકો છો, અડધા ભીંડા સડી ગયા.
બહુ બહુ ડ્રાય પણ નથી કરવાના કે બહુ રસાવાળા પણ નહીં, માપ સરસ રાખવાના છે. પાણી નાખવાનું નથી, આપણે એમને એમ જ પકાવવાના છે. કોઈ પાણીવાળા પણ પકાવતા હોય, અમને છે ને આવી રીતના સારા લાગે. મસ્ત સડી ગયા, થોડાક બાકી છે હવે. આમ માથે પાણી મૂકી દીધું હોય ને તો એ કંઈ વાર લાગે નહીં, જલ્દી જલ્દી પાકી જાય. ભીંડા કોના કોના ફેવરેટ છે કોમેન્ટ કરજો. ચાલો તો પાછું થોડીક વાર રાખી દઈએ પાણી, પછી આપણે સીબું ટાંકીને પકાવવાનું. ચાલો, મસ્ત ભીંડા પાકવા આવ્યા છે, થોડીક વાર લાગશે હવે. ચાલો તો હવે મેં પાણી બદલાવીને પાણી કાઢી નાખ્યું. પહેલાં રોટલો હાથમાં હતો એટલે બદલાવી કે નહીં બતાવી કે નહીં તમને, રોટલો હાથમાં હતો એટલે. હવે જોઈ લઈએ, ભીંડા આપણા બનીને એકદમ રેડી થઈ ગયા. જોઈ શકો છો, કલર મસ્ત આવી ગયો છે. સરસ ભીંડા બની ગયા છે, જોઈ શકો છો. જરાક મોરા હતા એટલે મેં પાછું નિમક નાખીને શાકી લીધા. રોટલો પણ છેલ્લો રોટલો બને છે હવે. ચાલો હવે ઢાંકી દઉં, ધાણા નાખી દઉં માથે. હવે મેં ધાણા લઈ લીધા છે. કેટલા બધા ધાણા લીધા છે. ચાલો તો આપણા ભીંડા બનીને એકદમ રેડી થઈ ગયા. હવે ગેસ બંધ કરી દો. ચાલો ભીંડા ખાવા આવી જાઓ. હવે ઢાંકી દઈએ, ગેસ બંધ કરી દીધો. રોટલો જોઈ લો. હવે રોટલો પાકડી ચલો બની જાય, પછી અમે જમવા બેઠી જઈએ. ચાલો તો તમને અમારા ભીંડાનું શાક કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક કરજો. ચાલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.